નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે પણ આપણે પેપર સોલ્યુશન લઈને આવ્યા છે. પ્રિલિમિનરી પરીક્ષા 2025-26, ધોરણ 10નું બપોર પાળીનું જે સામાજિક વિજ્ઞાનના પેપરો બે છે મિત્રો, એક બપોર પાળી, બે બંને બપોર પાળીના છે. તમે ચેક કરજો, તમને જે લાગુ પડતું હોય તેના સેક્શન એના જવાબો અહીં હું શેર કરવાનો છું. આશા રાખું છું આપને વિડીયો પસંદ આવશે. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ખાસ જણાવીશ કે મિત્રો, તમે ચેનલને પહેલી વખત મુલાકાત લઈ રહ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે તો સબસ્ક્રાઈબ કરી નાખો. કાંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને ખાસ વિનંતી છે મિત્રો કે વિડીયોને લાઇક કરી દો. ચાલો ફટાફટ લાઇક કરો એટલે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. વિભાગ એ જે છે તેની અંદર પહેલું જ જોડકું અને પહેલી જ કંઈક ક્વેરી પણ છે કે બાંધણીઓ શબ્દ અહીંયા આપ્યો છે મિત્રો. અને બાંધણીઓ તમે ચેક કરશો તો બે જગ્યાની પ્રખ્યાત છે. રાજસ્થાનની ઇન્ડિયા લેવલે પ્રખ્યાત છે અને ગુજરાતમાં જામનગરની પ્રખ્યાત છે. એટલે અહીંયા બંને પ્રશ્ન માન્ય રહેશે. ત્યાર પછી સહસ્ત્રલિંગ તળાવની વાત કરો તો એ આવશે પાટણની અંદર, બરોબર છે. ત્યાર પછી પ્રદૂષણ રહિત ઉર્જાના સ્ત્રોતોની વાત કરીએ તો એ આવશે કુદરતી વાયુ. ત્યાર પછી દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્યની વાત કરીએ તો એમાં આવશે ગુજરાત. તો આ તો જોડકું આજનું. હવે આગળ વાત કરશું આપણે ખરા ખોટાની. એમાં છઠ્ઠું જે ખરું ખોટું છે મિત્રો કે જૂનાગઢમાં ચાર ગુફા સમૂહ આવ્યા, તો વિધાન કેવું છે? ખોટું છે, કારણ કે ત્રણ જ આવ્યા છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ છે, તો વિધાન ખરું છે. આઠમું, ગોળાઈમાં લેન બદલતી વખતે વાહન ચાલકે જરૂરી સંકેતો બતાવવા જોઈએ, તો વિધાન ખરું છે. 9 વર્ષ સોરી વર્ષ 1975ને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું, તો વિધાન ખોટું છે, બરોબર છે. અને ધર્મ કે ભાષાના આધારે કોઈ પણ પ્રદેશોમાં બહુમતી ન હોય ત્યાં લોકસભા લઘુમતી કહેવાય, તો વિધાન ખરું છે મિત્રો. આગળ વાત કરીએ ખાલી જગ્યાની, તો 11મી ખાલી જગ્યા ઈસવીસન 1883ની અંદર, બરોબર છે. ઈસવીસન 1883માં સ્થપાયેલી ખાલી જગ્યા પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ સૌથી જૂની, તો મુંબઈ સંસ્થા છે, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ. પછી 12મું છે, ભારતીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવ્યું, તો કોલકાતામાં આવ્યું છે. જળ સંસાધનની જાળવણી ખાલી જગ્યા કહેવાય, તો જળ સંરક્ષણ કહેવાય, બરોબર છે. ત્યાર પછીની વાત કરું 14 15ની ખાલી જગ્યાની, તો ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ તરીકે થાય છે. એક સ્થળેથી બીજા સ્થળે માનવી કે માલ સામાનની હેરફેરને પરિવહન કહેશું આપણે, બરોબર. આ હતી ખાલી જગ્યા મિત્રો. હવે વાત કરવા છે વિકલ્પની. એની પહેલાં જે જણાવીશ કે વિડીયો લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દો. આગળ વધશો આપણે 16મો પ્રશ્ન, વૈશ્વિક વારસાના સ્થળોની યાદી કોણ તૈયાર કરે? તો યુનેસ્કો તૈયાર કરે છે, જે વર્લ્ડ હેરિટેજ તરીકે બહાર પાડે છે સ્થળોને. ધરોઈ બહેતુક યોજના છે કઈ નદી પર આવી? તો એ આવશે સાબરમતી નદી ઉપર, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ 18, 19, 20, કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ધરાવે? તો પંજાબ છે, વધારે સિંચાઈમાં આગળ છે. 19મો વિકલ્પ, વિકાસશીલ દેશોની મુખ્ય પ્રવૃત્તિ કઈ હોય? તો કે ભાઈ ખેતી હોય. અને 20મો, કઈ પદ્ધતિમાં નાણું અને ભાવતંત્ર સર્વોપરી હોય? તો બજાર પદ્ધતિની અંદર મિત્રો. હવે વાત કરશું 21, 22, 23, 24 એક વાક્યના પ્રશ્નોની. કયા રેલ માર્ગે શ્રેષ્ઠ ઇજનેરી કૌશલ્યનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું? તો કોકણના.
સમૂહ સંચારના બે ઉદાહરણ કયા? તો ઇલેક્ટ્રોનિક સમૂહ સંચાર અને એક છે મુદ્રિત માધ્યમ, બે માધ્યમો આવશે. ઉત્પાદનનું કુદરતી સાધન કયું? તો કે જમીન છે. અને કઈ પદ્ધતિમાં બજાર સંપૂર્ણ સ્વતંત્ર નથી? તો મિત્રો, સમાજવાદીની અંદર સ્વતંત્ર નથી, ત્યાં સરકારના હસ્તકમાં છે, સરકાર ધારે તેવા નિર્ણય લેશે. તો આ તો પેલું પેપર છે બપોર પાળીનું અમુક લોકોને જે પૂછાય છે. અને હવે બીજા એક પેપરની વાત કરવી છે જે આ છે, બરાબર? અહીંયા એને બી લખ્યો છે બપોર પાળીની જગ્યાએ. તે પેપરની આજે આપણે વાત કરીએ તો પહેલાં જોડકાની વાત કરી દો મિત્રો. મદ્રાસીઓ શું છે? તો કે મદ્રાસીઓ છે કોળી નૃત્ય છે, એટલે સી આવશે. જરીકામમાં ઈ એટલે કે સુરત આવશે, બરાબર છે. સુંદરવનની વાત કરો તો એ પશ્ચિમ બંગાળ આવશે, એફ. ભૂતાપીય ઉર્જાની વાત કરો તો ભૂસંચલનની પ્રક્રિયા છે. અને ગરમ પાણીના ઝરા તો તુલસી શ્યામને ટુવા આવશે મિત્રો. સરસ સિમ્પલ સાદું જોડકું હતું. હવે આગળ વાત કરીએ આપણે ખરા ખોટા વિધાનોની. તો છઠ્ઠો પ્રશ્ન, લોથલ ખંભાતના ખાતથી 15 કિલોમીટર દૂર છે, વિધાન ખોટું છે, બરાબર. ઉપનિષદો સંવાદના રૂપમાં, તો સાચું છે મિત્રો. જે વાહન ચલાવવાનું હોય તે વાહનના પ્રકાર મુજબનું લાયસન્સ વાહન ચાલક પાસે હોવું જોઈએ, તો વિધાન ખરું છે. અલગ અલગ બેઝ ના આવે, હેવી બેઝ, મીડિયમ બેઝ, બરાબર છે. તે પછી નવમું, યુનાઇટેડ નેશન્સે 1975ના વર્ષને મહિલા વર્ષ તરીકે જાહેર કર્યું હતું, તો વાત સાચું છે. પછી ભારત બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે, તો એ પણ સાચું વિધાન છે. હવે વાત કરશું ખાલી જગ્યાની, પણ એના પહેલાં હજી એકવાર કહું મિત્રો, વિડીયો લાઇક કરવાનું બાકી તો પ્લીઝ લાઇક કરી દો, એટલે ફટાફટ આપણે એની વાત કરીએ. 11મું, વિદેશી પર્યટકો આવવાથી ભારતને વિદેશી ખાલી જગ્યા પ્રાપ્ત થાય, તો હુંડિયામણ પ્રાપ્ત થાય, જેને વિદેશી પૈસા પણ આપણે કહી શકીએ. રાષ્ટ્રીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવ્યું, તો નવી દિલ્હીમાં આવ્યું છે. જળ એ ખાલી જગ્યા સંસાધન છે, મર્યાદિત છે મિત્રો, બરોબર છે. ત્યાર પછી ભારતમાં બીજી સદીમાં ખાલી જગ્યા નદીમાંથી ગ્રેન્ડ એનિકટ એટલે કે ભવ્ય બંધ નામની નહેરનું નિર્માણ થયું હતું, તો એ કાવેરી નદી આવશે મિત્રો. ત્યાર પછી આકાશવાણી દ્વારા ખાલી જગ્યા ભાષામાં કાર્યક્રમો પ્રસારિત થાય, તો 23 ભાષાની અંદર કાર્યક્રમો પ્રસારિત થાય છે મિત્રો. હવે વાત કરશું 16, 17, 18 વિકલ્પોની, 19મા વિકલ્પની. તો ભારત સરકારે રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામ કોને સોંપ્યું? તો પુરાતત્વ ખાતાને સોંપેલું છે. ત્યાર પછી નીચેની વૈયક્તિક યોજનાઓને તેના લાભાન્વિત રાજ્ય સાથે આપણે સરખાવવામાં વિકલ્પ સી આવે છે, બરાબર છે, કે દામોદર છે ઝારખંડમાં આવ્યું, હીરાકુડ યોજના છે એ ઓડિશામાં આવી છે, ચંબલ ખીણ જે છે એ મધ્યપ્રદેશની અંદર આવેલી છે અને કૃષ્ણરાજ સાગર જે છે તે આવશે આંધ્રપ્રદેશની અંદર. હવે આગળ વાત કરશું 18, 19, 20 વિકલ્પો. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત નદી છે. ચીજવસ્તુઓ કે સેવાના વિનિમય દ્વારા આવક પ્રાપ્ત કરવાની અને ખર્ચ કરવાની પ્રવૃત્તિને શું કહેશું આપણે? આર્થિક પ્રવૃત્તિ કહેશું. નીચેના પૈકી કયા દેશમાં મિશ્ર તંત્ર છે? ભારતની અંદર.
હવે એક વાક્યના જે પ્રશ્નો છે એની વાત કરીએ કે રેલમાર્ગ ભારતનું સ્થાન એશિયામાં અને વિશ્વમાં કેટલું છે રેલમાર્ગમાં? તો એશિયામાં પ્રથમ નંબરે અને વિશ્વમાં સેકન્ડ નંબર પર છે. અને કયા કારણે ઈમેલ, ઈ કોમર્સ, મુદ્રાની લેવડ દેવડ ઝડપી બન્યા? તો ઇન્ટરનેટના કારણે બન્યા છે. પછી કયા દેશે પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? તો અમેરિકા અને જાપાન આવશે. અને જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ન હોય, આ શબ્દ ધ્યાન રાખશું, તે પ્રવૃત્તિને કહેશું બિન આર્થિક પ્રવૃત્તિ. તો મિત્રો, આ હતા બંને પેપરના વિભાગ એના જવાબો. આશા રાખું તમને પસંદ આવ્યા હશે. તમે લાઈક પણ વિડીયોને કર્યો હશે. મિત્રો, હજી કહું છું, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર.